જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. TIMES Of ભીલ પ્રદેશમાં તમારું સ્વાગત છે. આ સમયે દાહોદ શહેરના સ્માર્ટ સિટીના બસ સ્ટેન્ડની બાજુમાં અત્યારે પોલીસ પ્રશાસન દ્વારા જે ટ્રાફિક રૂલનો કાનૂન અને જે બાઇકો અને જે ટ્રાફિક વિશે બતાવવામાં આવે છે. ઘણા લોકો વાહન ચાલકો લઈને આવે છે, ગાડીઓ અને ફોર વ્હીલ બાઇકો પણ રોડ પર ઊભી કરે છે. એને લઈને પોલીસ પ્રશાસન ઘણાનો દંડ ફટકારી છે. હેલ્મેટ વગરના આવે, નંબર પ્લેટ વગરના આવે યા ત્રણ સવારી બેસીને આવે, તે બધાને રોકે છે, તેમને નિયમ વિશે શીખવે છે. અહીંયા તમે દેખી શકો છો, ગાડી રોડ પર મૂકેલી છે. અહીંયા પણ ગાડીઓ ઘણી બધી છે, રોડ પર મૂકવામાં આવેલી છે. કોઈ ટ્રાફિકનું પાલન નથી કરતા, ટ્રાફિક જે નિયમ હોય એનો કોઈ પાલન કરતા નથી અને એને લીધે ટ્રાફિક વધતી હોય છે, ઘણી બધી ભીડ થતી હોય છે. વાહન ચાલકોને બીજા જે રોડ પર આવતા હોય એમને પણ દુઃખનો સામનો કરવો પડે છે. આપણે દેખી શકીએ છીએ કેટલી બધી બાઇકો છે, એ ઘણી બધી બાઇકો અહીંયા મૂકેલી છે અને મૂકીને જતા રહે છે. તો ઘણા વાહન ચાલકો આવે છે, એમને આગળ જવા માટે તકલીફ થાય છે, ટ્રાફિક બહુ થઈ જાય છે અને એને લીધે અહીંયા દેખીએ છીએ અમે, એનો પોચ ફાડવામાં આવે છે, દંડ ફટકારવામાં આવે છે. તો બધા વાહન ચાલકોને નમ્ર વિનંતી છે કે ટ્રાફિક રૂલનું તમે પાલન કરો અને કોઈ બાઇક ચલાવો ત્યારે હેલ્મેટ પહેરો અને જે ફોર વ્હીલ ગાડી હોય તો સીટ બેલ્ટ જરૂર લગાવજો, જેથી કરીને આપણા ટ્રાફિક રૂલનું પાલન થાય અને ચલણથી બચી જઈએ. તો જે ટ્રાફિકના નિયમને લઈને પોલીસ પ્રશાસન અત્યારે બસ સ્ટેન્ડની બાજુમાં એ કાયદા કાનૂનના વિશે અને ટ્રાફિકના રૂલના વિશે લોકોને શીખવે છે. તો આ ટ્રાફિક આપણા માટે છે, આપણા બચાવને માટે છે. એ ઘણા બધા દાહોદની અંદર ઘણા બધા ટ્રાફિકના લીધે એક્સિડન્ટ થાય છે અને ઘણા મૃત્યુ પણ થઈ જાય છે. તો દરેક મિત્રોને વિનંતી છે કે આ ટ્રાફિકનું પાલન કરે તો દુર્ઘટનાથી આપણે બચી જઈએ. આ ટ્રાફિકનો જે રૂલ બતાવવામાં આવ્યું છે આપણા માટે છે અને આ રૂલને ફોલો કરીએ, એનું પાલન કરીએ. આ પાલન કરવાથી આપણા જીવન બચી શકે છે, આપણો પરિવાર સુખી રહી શકે છે. અને જે ટ્રાફિકને લઈને ઘણા બધા એક્સિડન્ટ થાય છે, રોજના દાહોદની અંદર કરીબન 10થી 15 અથવા 20 એક્સિડન્ટ થતા હોય, એમાં મૃત્યુ થઈ જતા હોય. તો ત્યાંથી ટ્રાફિક રૂલના નિયમો બતાવવામાં આવ્યા છે, ત્યાંથી એક્સિડન્ટો કમ થાય છે. અને બધા મિત્રોને વિનંતી છે કે જ્યારે વાહન ચલાવો ત્યારે હેલ્મેટ જરૂર લેજો, સીટ બેલ્ટ જરૂરથી પહેરજો અને પૂરતા ડોક્યુમેન્ટ જરૂરથી લેજો અને વાહન જે ચલાવો ત્યારે રૂલનું પાલન કરજો. બધાને વિનંતી છે, TIMES Of ભીલ પ્રદેશને જોતા રહેજો અને ઘર ઘર પહોંચાડજો. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.